હું તને શું કહું મગન, તાર પાસે પૈસા અને ગાડીયું તારે કાંઈ કમી જ નથી મગન.
અત્યારે ગામ તો ક્યાં ને પૈસા વાળો તો હું હો,
સાચી વાત છે તારી હો મગન,
પણ અત્યારે ધંધા એટલે હાલે છે ને મારે, સમજી ગયો?
એ તારું સાચું હો, સમજી ગયો.
આપણે તો ગાડિયું બાડિયું ઘરનું થઈ ગયું, કાંઈ ઉપાધિ જેવું હે નહીં, ધંધા એની રીતે હાલ્યા રાખે, માણા મૂકી દીધા બધી હવે તો.
સાચી વાત. હે મગન, તને બોલાવે.
કોને મને
હા તમને.
એ બોલો ને,
તમે ભારે પૈસા વાળા થઈ ગયા, તમે અમને ભાવે ના આપતા.
હવે ક્યાં ભાવ નો આપ્યો? હવે એમાં એવું છે, હવે કેટલી સોડિયું મારે સામું જોઈતી હોય હે બાબુ. હવે આમને એમ થાય કોને બોલાવી.
હું બધું છોડે ને અલગ સૌ. હું તમને સાચા દિલથી પ્રેમ કરું છું. હું તમને કેદુના ઈશારા કરું છું, પણ તમે સમજતા જ નતા.
સાંભળો સાંભળો, પેલા સાંભળો, આ પૈસા જોઈશે
ના, હું પૈસાને પ્રેમ ન કરતી, હું તમને સાચા દિલથી પ્રેમ કરું છું.
એવું છે, નકર આમ જો બધી વાહે પડે છે ને એ પૈસાની લાલચમાં જ પડે છે હે બાબુ.
પણ હું એવી નથી.
હા શું
હા સાચું.
બાકી જો પ્રેમ કરતી હોય ને તો મારા પૈસાને પ્રેમ ન કરતી ને.
ના રે ના,
જો પ્રેમ કરવો હોય તો મારી કોઈ ના નથી હે બાબુ, પણ જો પૈસાની લાલચમાં કરીને એટલે તું જે પછી નો સમજતી
હા
ના એવું કાંઈ નથી.
હે.
હું તમને સાચા દિલથી પ્રેમ કરું છું.
હા શું કે?
હા,
હા તો પછી અમે પ્રેમ કરી હે બાબુ, બીજું શું હોય?
હા,
તો હું તમને શું કહું છું,
હા ભાઈ, બીજું બધું જવા દે તો હવે મળવા ક્યારે આવે?
મળવા મળવા તો હું આવું, પણ પેલા હું ઘરે જોતી આવું.
હા
અહીંયા કોઈ નહીં હોય ને તો હું તમને બોલાવું.
તારા કીધે બરોબર છે, વાડીએ વહી જાય બધા.
હા, મારા ઘરે એ વાડીએ વહી જાય છે. હા, બધાય કામે વહી જાય બીજા.
આ તે જોઈતી આય જા, હાલ પછી તાર ઘરે આયલા જાય, બીજું શું?
એ હા, એ હો.
જોયું ને બાબુ,
વાહ મગન વાહ,
આવી છોડીઓની લાઈન થાય છે, પણ જે પૈસે પ્રેમ કરતી હોય ને એને બોલાવાની, સમજી ગયો?
સાચી વાત છે મગન તારી હો.
આ હાસા દિલથી આપણને પ્રેમ કરે.
સાચી વાત.
તું ઉપાધિ કરતો નહીં, તારું ગોત દઈશ હો.
તો બસ મગન, મારું ગોત દે એટલે.
આ એમ.
ભાઈ રાડિયા, તું એલા કેદું નો એલા મગનાન ઘામાં લેસ આયો કે ન આયો ઘામાં?
હા, એટલે મારા દીકરા મારાનો આવતો જ નથી.
હમ
ગમે એ છોડ્યું એની પાસે મોકલું ને ગારિયામાં પોરાવા, તો મારા દીકરા મારાનો એવો પૈસા વાળો હે ને તે જેવી તેવી છોડ્યું માગ્યો દાદ નથી દેતો.
હમ હમ હમ
અને છોડ્યું ભમરારી એવી કૂતરીયું જાય છે ને તે ડાયરેક્ટ ત્યાં જઈને પૈસા જ માગે, પછી ઓલો આમ થઈને ના પાડે.
હમ એ વાત હાચી. આ તે ફૂલડીને મોકલી છે ને, ફૂલડીથી નહીં કાંઈ નથી થવાનું.
એ તો હવે જોયું જાય. એમ તો મારા દીકરા મારા એની ફૂલડી રહી ને તૈયાર છે,
ભલે ને તૈયાર હોય ભાઈ, આટલી સોડીને મોકલી કાંઈ ન થયું, ફૂલડી શું થાય?
હવે જોયું જાય, હવે હું ખબર.
જાડિયા, કામ થઈ ગયું.
હે, કામ થઈ ગયું?
મેં મગના છે ને ગાડિયામાં ફસાઈ લીધો.
હે
વાહ ભાઈ વાહ,
હા, અને મને મળવાનું કીધું છે, પણ મેં એવું કીધું છે કે મારા ઘર કોઈ નહીં હોય ને તો હું તને બોલાવીશ.
તો એને બોલાય જ લેવાનો હતો.
હા તો હાલ હું બોલાવી લઈશ.
અને આમ જો, તાર ઘરે જવાનું અને તમારે બેને પેલા વાત કરવાની, અને મેં વાહે હંતાઈને રીશું, પછી આવશું અને પકડી લઈશું અને ભાંડો ફોડ નાખશું. બરોબર? જા જા.
એ હો, હાલ હું જાઉં છું.
હા,
એ ઝાડિયા, કામ થઈ ગયું મારું દીકરું હો.
એટલે જ કહું હાલે આપણે જાવી કરી. હાલ.
હાશ લે, ઘરે કોઈ નથી. હવે જાવું છે મગનાને બોલાવા, પણ આ ઝાડિયોની ક્યાં રોકાઈ ગયા? આવતા તા.
આમ જો ફૂલી, હવે છે ને તું એને બોલાય, અમે અંદર ઘરમાં હંતાઈ જાય.
એવો હું બોલાવા જાઉં છું, પૈસામાં હારી પેટનો હોરી નાખજો.
અરે નો મૂકી.
હાલ તો હું જાઉં છું બોલાવા.
હાલે ગોબરા.
હું તને શું કહું મગન, એ આવશે બાવશે નહીં, આપણે ખોટી વાત જોઈ છે એની.
હા, એટલે આવશે. મારી વાહે કેટલી સોડિયું રખડે તને ખબર છે. એ નો આવે તો કાંઈ નઈ, બીજી.
એટલે એ વાત એ તારી હાચી મગન હો.
હે,
હાચું હાચું હો તાર.
આપડી પાસે પૈસા એ સમજો, જો એમ સોડિયું લાઈન થાય.
આ મગના, મારા ઘર કોઈ નથી. હાલ,
આવી બોલાવા મને તો વિશ્વાસ ઉડી ગયો હતો કે લગભગ નહીં આવે. હે બાબુ,
હા સાચી વાત છે હો.
એ તને મારી ઉપર વિશ્વાસ નથી?
વિશ્વાસ તો મને તો હતો, પણ મારા ભાઈબંધ બાબુ ને નતો.
હાલ તો હવે કોઈ નથી.
તાર કઈ કોઈ નથી. હા, શું કે ને
હાસુ કશું, બધાય વાડીએ વહી ગયા છે.
તો ઠેક. હાલ તું બેન, હાલ વાલ આવું હું. સમજો બાબુ, હું જાઉં છું, તું અહીંયા નહીં ગયો.
અરે કાંઈ વાંધો નહીં, તમ તારે મગન જા, હું આવીને સા.
હાલ અહીંયા દીજે.
બોલો કાંઈ નહીં તો આ છોડ્યું ને મગનને પ્રેમને ઝાડમાં ફસાઈ દીધા. બોલો મગન રેઢો થાકી જ જવાનો છે, ભલે ને ગયો તમ તાર.
ફસાઈ લીધો. જો આ છે મારું ઘર, મારા ઘરે કોઈ નથી.
આ જ છે તારું ઘર.
હા, આય બેહો, આય બેહો.
કાંઈ વાંધો નહીં. સમજો, ઘરે કોઈ નથી ને?
ના, કોઈ નથી. પાણી બાણી પીશો?
ના ના, હવે પાણી બાણી તો બધું દેવા દે ને.
હું તમને છે ને બહુ પ્રેમ કરું છું.
કેવું છે?
હા,
સમજો, મને એવી જ છોડ્યું ગમે હો.
મને તે તમારા જેવા છોકરા મને બહુ જ ગમે.
ઓ બહુ એમ કર્યું મને
હવે એમાં શરમાવાનું ન હોય.
શરમ તો થાય ને.
હું તમને પ્રેમ ન કરતી.
પ્રેમ તો કરે ને, મેં ક્યાં ના પાડી? હે,
હે
હું
હા, શું કરે
આ કોણ છે?
હે?
આ તો માર ભાઈઓ છે.
હાલ હે
આવા ધંધા કરે છે? અહીંયા લે, અહીંયા લે.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ.
ભૂલની દીકરીનો ક્યાં થાય? બઠોડા ભરેસ ને ક્યાં ભૂલ થઈ ગઈ હે?
એ બીજું કાંઈ ન કરતા હો, સમજો. હા, આ તારા ભાઈને સમજાય, હું નીકળી જાઉં.
નીકળવાની દીકરીનો ક્યાં થશે? હવે તો બધું થશે ગોબરા.
હા,
આમાં વિડીયો બનાવ્યો ને, કર વાયરલ.
વાયરલ કરું
એ એવું ન કરો, એ મારી આબરૂ નહીં રે. હું એક તો ગામ તો જ સૌ બળતરા વાળા રાજી થાય છે.
એ તો થાય જ હવે. હે, સમજો કેટલા પૈસા હે?
એવું ન કરતા. હા હા,
પૈસા લાય જેટલા હોય એટલા, વિડીયો જો વાયરલ થાય છે.
જો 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 જો, આયો આ પંદર હજાર છે, રાખો.
હવે પંદર હજારે શું થાય હવે? એ ગોબરા, કર તું વાયરલ, આ નહીં દે પૈસા, મને ખબર છે.
એવું ન કરતા, તમે કયો એમ કહી દો બસ.
સમજો?
પા એ હા ભાઈ, પાંચ લાખ રૂપિયા થાય.
હે
હા,
હા
બાકી સમજો આ વાત પછી દબાઈ જાય જોઈએ, આગળ ન હાલવી જોઈએ.
હા,
પૈસા દે તો બધું પતી જશે, નકર તો પછી તને ખબર જ છે.
હાલો પાંચ લાખ રૂપિયા જા ને, મારી ગાડીમાં પીડ્યા છે, હું લેતો આવું.
હા તે જા ફટાફટ લઈને આય, પછી જા ડિલીટ કરવો.
હા હા હા, કાંઈ વાંધો.
જલ્દી આવજે.
અને કાંઈ એવું કર્યું તો મરી જાવો છો.
કામ થઈ ગયું. જાડિયા કેવા ફસાઈ લીધો.
બરોબર છે, દીકરા મારાનો કેદું નો હાથમાં નતો આવતો. બેવો
પાંચ લાખ રૂપિયા આવશે, એમાં અઢી લાખ મારા ને અઢી લાખમાં તમે બે ભાગ પાડી લીજો.
હે હા.
એ એવું ન આવે હો ભાઈ, બધાને હરખા.
હા તે વાંધો નહીં,
ક્યારનો મગનો ગયો છે, મને ઊભો રાખી રાખીને થકવાડી દીધો. ક્યારે આવશે જટ મગનો? આવે તો સારું. જે નો આવ્યો બોલો, દસ વાગ્યા તોય. એ તું ત્યાં શું કરે?
બાબુ તારું હગલું ન થવાની થયું.
હા હા, શું થઈ ગયું વળી?
ઓલી છોડીને ઘરે ગયો ને, અમે બે ખાટલે બેઠા હતા, તે તારા હગલા બે એના ભાઈ આવી ગયા, મારો વિડીયો ઉતારી લીધો અને મને પકડી લીધો.
હા,
તારા હગલા પાંચ લાખ રૂપિયા માંગ્યા, પાંચ લાખ દેવાના હે મારે.
તે જા દેતો આય.
દેવા તો જોઈશે, હવે શું કરું, હલવાનો હોત. એટલે આવી ખબર નથી મને.
ચાલ હું હારી આવું.
હા રે, તાર નથી આવવું. અને સમજો તું આઈ રે હમણાં પાછો હું.
બોલ, હું આયા રહીશ ને તો ગાંઠનો હું માર ખાઈશ કે હાલ મારા ઘીરે હાલ્યો જાઉં. આ ઊભું ન રેવાય હો. હાલ કાંઈક આવ્યો તો એકદમ.
એટલે ગોબરા, આ મહણીયો આવશે કે નહીં?
હમ આવશે આવશે, ક્યાં જાતો?
હા હા, આમ તો દીકરા મારાનો દબાણમાં છે એટલે આવશે તો ખરો.
આપણે એનો વિડીયો ઉતારી લીધો છે એટલે આવશે રેટો.
હમ
આયો આયો આયો.
આ લ્યો આ તમારા પાંચ લાખ રૂપિયા, અને હાલો હું નીકળું છું.
ઉભો રે ઘડીક રે, હાખા જોવા દે, અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી. શાંતિ રાખ. બરોબર ને ગોબરા? ડબ્બા બરોબર પીરા.
છે છે રેડી રેડી.
રેડી હાલ
અને સાંભળો, હું તને શું કહું, પાંચ લાખ હજી દઈ દઉં, આ નેરમાં લગ્ન કરાવી દો.
એ લગનવાળી નો ક્યાં થાય? મારે કાંઈ તારી લગન ન કરવા, તારું હોબું જોઈએ આરીસામાં.
નીકળ અહીંથી.
ધોર્યો આવે.
આ ડિલેટ થઈ જાય નીકળે.
વિડીયો ડિલીટ કરજો.
હા
વેતી નો થાને. એ આપણે કામ થઈ ગયું છે હવે, સમજો.
હા
ભાગ પાડ લઈ.
હે હાલો પાડી.
હા બરોબર, હિસાબ કર પેલા.
હાલો હાલો.
લા હિસાબ કરું આમાં. આ પાંચ લાખના ભાગ્યા
ત્રણ.
ત્રણ.
એટલે બે લાખ મારે આવે.
ઘડી ખા ખાને હિસાબ કરવા દે.